તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની તારીખની રાહ જોઈને બેઠા હતા તે તમામ ઉમેદવારો માટે છે ખુશીના સમાચાર છે. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા છે આગામી 8 ફેબ્રુઆરી 2024થી છે તે આ પરીક્ષાની શરૂઆત છે થવાની છે. તો જે પણ મિત્રો છે ફોરેસ્ટ ગાર્ડમાં ફોર્મ ભર્યું હોય તેઓ પોતાની તૈયારી ડબલ કરી દેજો, કેમ કે 8 ફેબ્રુઆરીથી છે તે આ પરીક્ષા લેવાની શરૂઆત છે થઈ જશે. આપણે જોઈએ કે ફોરેસ્ટ ગાર્ડમાં છે તે આ જાહેરાત છે તે કરવામાં આવી છે, તેમાં છે રોજ કેટલા ઉમેદવારો પરીક્ષા આપશે, કેવી રીતના આ પરીક્ષા છે લેવામાં આવશે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. તો મિત્રો, સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે આ છે ન્યૂઝમાં આજે છે જે હસમુખ પટેલ સર છે તેમના દ્વારા છે જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, તેમના દ્વારા છે 8 ફેબ્રુઆરીથી જે ફોરેસ્ટ ગાર્ડ બીટ ગાર્ડની જે પરીક્ષા લેવામાં આવશે તે અંગે છે તેમના દ્વારા છે આ માહિતી છે આપવામાં આવી છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો હસમુખ પટેલ સર દ્વારા છે જે એક જે પ્રેસ કોન્ફરન્સ દ્વારા છે આ માહિતી આપવામાં આવી છે. ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો આમાં શું શું ફેરફાર થશે. તો મિત્રો, 8 ફેબ્રુઆરીથી છે 2024થી છે ફોરેસ્ટ ગાર્ડની અથવા તો બીટ ગાર્ડની જે પરીક્ષા છે તેની શરૂઆત છે તે થઈ જવાની છે. કુલ મિત્રો કેટલા ઉમેદવાર છે? તો આ 4,18,000 જેટલા ઉમેદવારો છે આ પરીક્ષામાં છે પોતાની પરીક્ષા દેવાના છે. અને મિત્રો, આ પરીક્ષા કઈ રીતના આવશે? તો 7 દિવસ સુધી છે આ પરીક્ષા છે તે હાલવાની છે અને 11 જિલ્લાઓમાં સેન્ટર આપવામાં આવ્યા છે. એટલે કે તમે જે તે જિલ્લામાં હોય ત્યાંનું જે મોટું સેન્ટર હોય ત્યાં તમને છે સેન્ટર છે કદાચ આપવામાં આવશે. કેમ કે 7 દિવસમાં છે 11 જિલ્લાઓમાં છે 11 જિલ્લામાં અલગ અલગ સેન્ટરો છે આપવામાં આવ્યા છે. કેમ કે આજ વખતે પરીક્ષા છે મિત્રો તે ઓનલાઈન લેવાની છે, તો ત્યારે મિત્રો છે કોમ્પ્યુટર ઉપર ટેસ્ટ છે લેવાની હોય ત્યારે મિત્રો છે એવા સેન્ટરો હોવા જરૂરી છે કે જ્યાં કોમ્પ્યુટરની અને ઇન્ટરનેટની ને બધી જે સેવાઓ છે તે સક્રિય હોય તેવા સેન્ટરો છે ગોતવાના હોય છે. તો 7 દિવસમાં 11 જિલ્લાઓમાં છે સેન્ટર આપવામાં આવ્યા છે અને દરરોજના મિત્રો છે 50,000 જેટલા ઉમેદવારો છે જે પરીક્ષા છે ઓનલાઈન છે જે આપવાના રહેશે. તો આ પ્રમાણે મિત્રો છે જે પરીક્ષા યોજાવાની છે અને 8 ફેબ્રુઆરીથી જે શરૂઆત થઈ જવાની છે. જે પણ ઉમેદવારો છે હાલ જે ફોરેસ્ટ ગાર્ડની જે ફોર્મ ભર્યું હોય અને તૈયારી કરતા હોય તો તે મિત્રો છે હવે છે તૈયારી ડબલ કરી દેજો, કેમ કે છે તારીખ આવી ગઈ છે. હવે 8 ફેબ્રુઆરીથી છે તે પરીક્ષાની જે તારીખ છે જાહેર કરી દેવામાં આવી છે. 8 ફેબ્રુઆરીથી જે શરૂઆત થવાની છે.